નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદમાં ઉપાધ્યાય કોમ્પ્લેક્સના લગાવાયેલા વીજ મીટરમાં આજરોજ સવારના સમયે એકાએક આગ લાગતા અફડાતફડી મચી. જોકે ફાયર બ્રિગેડની ટીમે તુરંત જ સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો. આણંદમાં ઉપાધ્યાય કોમ્પ્લેક્સના લગાવેલા વીજ મીટરમાં આજરોજ સવારના સમયે એકાએક આગ લાગતા અફડાતફડી મચી. જોકે ફાયર બ્રિગેડની ટીમે તુરંત જ સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો છે. આણંદમાં નગરપાલિકાની સામે દીનદયાળ ઉપાધ્યાય કોમ્પ્લેક્સ આવેલું છે. આ કોમ્પ્લેક્સમાં આવેલ અંબિકા પેટીસ નામની દુકાનની બાજુમાં લગાવેલ ઇલેક્ટ્રિક મીટરમાં સવારના સમયે એકાએક આગ લાગી હતી, જેથી તુરંત જ આ અંગેની જાણ આણંદ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર ઓફિસર ધર્મેશ ગૌરના સૂચનાથી ફાયર ફાઇટર સહદેવસિંહ રાઠોડ, નરેન્દ્ર પંડ્યા, ભાવેશ વરુ, હિંમત ભુરિયા, કૃષ્ણરાજ રાઉલજી સહિતની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર એક્ઝિક્યુટર વડે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલ નથી.